તો મિત્રો, સ્વાગત છે ભાઈ મારા નવા વિલોગમાં તમારા બધાનું. હું છું ગુજરાતનો મહાગાંડો ખેડૂત. ગુજરાતનો મહાગાંડાની આઈડીમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. અને હું આવી ગયો છું આપણે ડુંગળીના પડામાં, જે આપણે ચોમાસું ડુંગળી કરેલી છે. ચોમાસું એટલે ઘાવરિયું આપણે વાવેલી છે ડુંગળી. તો હું તમને આજે ડુંગળી વિશે થોડુંક જણાવી ભાઈ કે આપણે ડુંગળી કેવી છે. તો મિત્રો, આપણે ડુંગળી સારામાં સારી છે. અત્યારે ગાંઠિયા થઈ ગયા છે હારામાં હારા, આ તમે જોઈ શકો છો. આપણે કાંઈ આમને ખોટે ખોટે તો કહેતા નથી, આ તમારી આ ખામું જ છે. કેમેરો ચાલુ છે આપણો. આજે આપણે પંચ મહા ડુંગળી વાવેલી છે, અંદાજે 3 વીઘાની વાવેલી છે. 5 વીઘા જેવું છે આપણું પડું, એટલે 5 વીઘાની વાવેલી છે. તો મિત્રો, આપણે એક ડુંગળી કેવી જોઈ છે. જો મિત્રો, ડુંગળીના ગાંઠિયા સારામાં સારા છે. જો અત્યારે ભાઈ બધા ખેડૂતને એક જ પ્રોબ્લેમ છે, શરમો આવે છે અને ડુંગળી બાટે છે બધાને. અને ખેડૂત મિત્રો બધા અત્યારે ઊભા કટર મારે છે ડુંગળીમાં. પણ જો ભાઈ, પંચમહા ડુંગળીમાં કોઈ વાંધો નથી, ડુંગળી સારામાં સારી છે, બિયારણ સારામાં સારું છે. એટલે વાવો પંચમહા ડુંગળી, પંચગંગા. તો મિત્રો, એકવાર આના ગાંઠિયા જો તમ તારે, આપણે ખોટું નથી કહેતા, સાચું જ કહે છે. ડુંગળીમાં કાંઈ ઘટે નહીં એવી ડુંગળી છે આપણે, સારામાં સારી ડુંગળી છે. તો ઓન ડુંગળીનો ભાવ થાય કે ન થાય, પણ આપણે ડુંગળી સારામાં સારી થાય બધા કરતાં, કારણ કે લીલા ઘાસ જેવી ડુંગળી ઊભી છે. આપણે એટલી બધી દવાઈ નથી કરી, નથી સેવા કરી, આપણે ફક્ત ને ફક્ત. તો ખેડૂત મિત્રો, વાવો ડુંગળી પંચગંગા અને સારામાં સારું ઉત્પાદક મેળવો પંચગંગામાં. આ બિયારણ બહુ સારામાં સારું છે ભાઈ. ખેડૂત મિત્રો બધાને કહી દઉં છું કે આ બિયારણ સારામાં સારી વેરાયટી છે. એટલે ભૂલા વગર જો તમારે ડુંગળી ન થતી હોય ને તો આ બીનો એકવાર ઉપયોગ કરો, તમ તારે થાય થાય થાય. તો વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો ભૂલાય વગર. હું છું ગુજરાતનો મહાગાંડો ખેડૂત.